મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. ચૈતર વસાવાની મુશ્કેલી દિવસે ને દિવસે વધી રહી છે. એક સમય એવો હતો જ્યારે લાગી રહ્યો હતો કે જામીન અરજી પર નિર્ણય આવશે ને ચૈતર વસાવા જેલ મુક્ત થઈ જશે, પરંતુ એવું થયું નહીં. કેટલાક ગ્રાઉન્ડ્સ પર કોર્ટે જામીન અરજી રદ કરી દીધી. સવાલ એ છે કે હવે ચૈતર વસાવા પાસે વિકલ્પ શું છે? શું ચૈતર વસાવા એવા ફસાયા છે કે આ વખતે જેલ મુક્ત થવું એમની માટે મુશ્કેલ બની રહ્યું છે? શું એમની સામેનો જે કેસ છે એ સ્ટ્રોંગ થઈ ગયો છે? થોડું વિગતવાર સમજવાનો પ્રયાસ કરીએ. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. સૌથી પહેલા એ સમજી લો કે આ કેસમાં ચૈતર વસાવાને જામીન શા માટે એમની જામીન અરજી રદ થઈ. સરકારી વકીલના કહેવા પ્રમાણે કેટલાક વાયરલ વિડીયોઝને આધાર રખાયા, સાથોસાથ ભૂતકાળમાં ચૈતર વસાવા પર થયેલા કેસને પણ આધાર રાખવામાં આવ્યા. વાયરલ વિડીયોઝની જ્યાં સુધી વાત છે તો કેટલાક એવા વાયરલ વિડીયોઝ પોલીસને હાથે લાગ્યા કે જેમાં સરકારી સંપત્તિઓનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી કે જો ચૈતર વસાવાને જામીન નહીં મળે તો આવું કરીશું, ચૈતર વસાવાને જામીન નહીં મળે તો આવું કરીશું. આ તમામ વિડીયો પોલીસે સબમિટ કર્યા. જજ સાહેબે એ વાત એ વિડીયોઝ જોયા અને ત્યારબાદ એ નિર્ણય લીધો કે ચૈતર વસાવાને જામીન પર મુક્ત કરી શકાય નહીં, પાછા એમને જેલમાં ધકેલવામાં આવ્યા. સવાલ નંબર બે કે શું કયા ગ્રાઉન્ડ્સ પર અથવા તો શા માટે ચૈતર વસાવા હજુ પણ જેલમાં છે અને ક્યારે એમને મુક્તિ મળશે? તો ચૈતર વસાવા ઉપર સરકારી વકીલના કહેવા પ્રમાણે આ પહેલા અઢાર જેટલા કેસ નોંધાયા છે. ધારાસભ્ય બન્યા એ પહેલા તો એમની પર પાસા જેવા કેસ પણ નોંધાયા છે. સાથોસાથ છેલ્લા એક બે કેસની વાત કરીએ તો આપ સૌને ખબર છે કે વન વિભાગના ફોરેસ્ટના કર્મચારી પર હાથપાઈ કરવાનો અને સાથો સાથોસાથ ફાયરિંગ કરવાનો આર્મ્સ એક્ટનો ગુનો પણ એમની પર નોંધાયો. આ પહેલાં આ પહેલાં પણ ઘણા બધા કેસ નોંધાયા છે. એટલે એવી પણ સરકારી વકીલથી વકીલના મારફતે એવી રજૂઆત કરવામાં આવી હતી કે ઘણા બધા કેસ નોંધાયેલા છે અને દલીલનો એક ભાગ બની ગયો અને એટલા માટે પણ તેમની જામીન અરજી રદ કરવામાં આવી હોવાની વાત સરકારી વકીલ કરી રહ્યા છે. સવાલ નંબર ત્રણ કે હવે ચૈતર વસાવા પાસે વિકલ્પ શું છે? તો ચૈતર વસાવાના વકીલ સાથે જ્યારે Gujarat Tak વાત કરી ત્યારે તેમણે કહ્યું કે હવે હાઈકોર્ટમાં તેઓ અરજી કરશે, જામીન અરજી. અચ્છા, હાઈકોર્ટમાં અરજી કરી દેવાથી ચૈતર વસાવા છૂટી નહીં જાય. હાઈકોર્ટમાં અરજી થશે, અરજી બાદ ચર્ચા થશે, અરજી બાદ કોર્ટ ચર્ચા સાંભળશે બંને તરફની અને ત્યારબાદ એ નિર્ણય પર આવશે કે શું ચૈતર વસાવાને જામીન મળવા જોઈએ, આપવા જોઈએ કે નહીં. એટલે એ પ્રોસેસને પણ સમય લાગશે. એટલે ચૈતર વસાવા માટે આ વખતેની જેલ મુક્તિ થોડી લાંબી છે અથવા તો મુશ્કેલ હોય એવું લાગી રહ્યું છે.
આ ત્રણ સવાલના જવાબ આપને મળી ગયા. હવે એ સમજવાનો પ્રયાસ કરીએ કે ચૈતર વસાવા બરોબરના ફસાઈ શું કામ ગયા છે. એક વસ્તુ સમજો કે ચૈતર વસાવા પર જે આરોપ લાગ્યા છે એ છે ગ્લાસ ફેંકીને મારવાનો આરોપ અને ત્યારબાદ હાફ મર્ડરનો પણ કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે, એટલે કેસ મજબૂત થયો છે ચૈતર વસાવાની સામે. બીજું કે સરકારી કચેરીની અંદર થયેલી આ ઘટના છે અને એટલા માટે પણ એને કન્સિડર કરવામાં આવી છે કે આ સરકારી કચેરીની અંદર આ ચૈતર વસાવા એક ચૂંટાયેલા ધારાસભ્ય દ્વારા આ કરવામાં આવ્યો છે એવો આરોપ છે ને એવી કલમો લગાડી દેવામાં આવી છે, લગાડવામાં આવી છે. હવે મૂળ પ્રશ્ન એ છે કે ચૈતર વસાવા પાસે સૌથી સહેલો વિકલ્પ શું છે? તો આપને કહીએ સંજય વસાવા જે મુખ્ય ફરિયાદી છે, સંજય વસાવાનો એક પત્ર વાયરલ થયો અને એ પત્ર બાદ Gujarat તકે એમની સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી અને જાણવાનો પ્રયાસ કર્યો કે શું હકીકતમાં સંજય વસાવાનો જ આ પત્ર છે. સંજય વસાવા સાથે અમારા સંવાદદાતા નરેન્દ્રએ વાતચીત કરી. એમણે એમણે સ્પષ્ટ કહ્યું કે જો બિરસા મુંડા ચોક પાસે સરા જાહેર જાહેર જનતાની વચ્ચે જો ચૈતર વસાવા માફી માંગી લે તો હું અત્યારે જ કેસ પાછો ખેંચવા તૈયાર છું. સંજય વસાવાએ બીજું શું શું વાતો કરી છે એ ગુજરાત તકની ચેનલ પર એનું એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ છે. ઘણી બધી વાતો, ઘણા બધા આરોપ ચૈતર વસાવા ઉપર નાખ્યા છે આ ઇન્ટરવ્યૂમાં, એ તમે સાંભળી શકો છો અને એ આ વિડીયોના અંતમાં પણ આપ એ વીડિયો જોઈ શકશો અને વીડિયો સેક્શનમાં પણ આ વીડિયો પહેલાં આપને એ વીડિયો દેખાશે. મૂળ પ્રશ્ન એ છે કે ચૈતર વસાવા માટે આ વખતે આસાનીથી નીકળવું, સરકી જવું થોડું મુશ્કેલ છે, કારણ કે જૂના કેસ પણ છે, જૂના કેસને પણ વારંવાર યાદ કરાવવામાં આવ્યા અને એના કારણે પણ જામીન અરજી રદ થઈ હોવાની ચર્ચા છે. હજુ હાઈકોર્ટમાં અરજી થશે, હાઈકોર્ટમાં બંને પક્ષે દલીલ થશે અને દલીલમાં પણ ફરી એક વખત આ પહેલ આ પહેલાંના જે કેસીસ છે એ ફરી રજૂ કરવામાં આવશે ફરી, અને એ ગ્રાઉન્ડ્સ પર, એ આધાર પર હાઈકોર્ટ નિર્ણય લેશે કે ચૈતર વસાવાને જામીન આપવા કે ન આપવા. અત્યારની પરિસ્થિતિમાં ચૈતર વસાવા માટે એક વિકલ્પ જે ઊભો કરવામાં આવ્યો છે એ છે સંજય વસાવા. સંજય વસાવાએ કહી દીધું માફી માંગી લો એટલે હું કેસ પાછો અત્યારે ને અત્યારે કેસ પાછો પાછો ખેંચવા તૈયાર છું. પરંતુ આખી રાજકીય સ્થિતિમાં ચૈતર વસાવા માફી માંગે એની શક્યતા ઓછી લાગી રહી છે, કારણ કે માફી માંગવી એ એ વાત પુરવાર કરવા જેવું છે કે હા, મેં આ કર્યું હતું, હું એની માટે માફી માંગુ છું. એટલે આ એક ગિમિક છે અથવા તો આ એક ટ્રીક છે સંજય વસાવાની, એવું પણ કહી શકો કે જો ચૈતર વસાવા માફી માંગે છે તો ચૈતર વસાવા સીધી રીતે વાતનો સ્વીકાર કરે છે કે હા, મેં આવું કર્યું હતું, એટલે એ વાત સાબિત થઈ જશે જનતાની વચ્ચે પણ, ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે પણ કે ચૈતર વસાવાએ આવું કર્યું હતું. આ મહત્વપૂર્ણ એટલા માટે છે કારણ કે અત્યારે એક ચર્ચા, ભલે કોર્ટ કેસ ચાલી રહ્યો છે, પરંતુ અત્યારે એક ચર્ચા એવી પણ છે કે ખોટી કલમો લગાડી દેવામાં આવી, ચૈતર વસાવાને ખોટા ફસાવવામાં આવ્યા. આ ચર્ચા વચ્ચે જો સંજય વસાવાની માફી માંગવાની ઓફર ચૈતર વસાવા એક્સેપ્ટ કરી લેશે તો ચૈતર વસાવા માટે જ નુકસાની છે. ભલે કેસમાંથી છુટકારો ફાયદો છે, રાજકીય દ્રષ્ટિકોણથી ચૈતર વસાવા માટે આ મોટી નુકસાની સાબિત થશે.
એટલે સંજય વસાવાએ ભલે કહી દીધું કે માફી માંગી લઉં, કેસ પાછો ખેંચી લઉં, પરંતુ રાજકીય દ્રષ્ટિકોણથી આપ જુઓ તો રાજકીય દ્રષ્ટિકોણથી ચૈતર વસાવા આ આખી સ્થિતિમાં માફી માંગવાની કોઈ તૈયારીમાં હોય એવું લાગી રહ્યું નથી. બીજી તરફ હવે ચૈતર વસાવાએ લડત લડવાની છે જામીન માટે, લડત લડવાની છે હાઈકોર્ટમાં, એટલે કે વકીલે. હવે હાઈકોર્ટમાં દલીલો શું થાય છે, શું આધાર પુરાવા રજૂ કરાય છે, કયા ગ્રાઉન્ડ્સ પર જામીન મંગાય છે ને કયા ગ્રાઉન્ડ્સ પર નિર્ણય આવે છે, અથવા તો દલીલો કઈ કઈ બાજુ પરથી થાય છે, શેના ઉપર ભાર મૂકીને થાય છે, એની પર નિર્ભર છે. પરંતુ અત્યારની સ્થિતિમાં ચૈતર વસાવા માટે મુશ્કેલી જરૂરથી છે. સંજય વસાવાની માફી માંગવાની ઓફર પર તમારું શું માનવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શું ચૈતર વસાવાએ માફી માંગવી જોઈએ, હા કે ના? તમારી કમેન્ટ જરૂર લખજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.